હાય ફ્રેન્ડ, શિયાળામાં આપણને કંઈક ચટપટું અને સ્વાદિષ્ટ ખાવાની ઈચ્છા ખૂબ જ થતી હોય છે. એવી ચટપટી અને સ્વાદિષ્ટ વાનગી હેલ્ધી પણ હોય તો શું જોઈએ? એટલે જ આજે બનાવીશું ફણગાવેલા મગની ટિક્કી. સ્ટ્રીટ ફૂડ જેવો ટેસ્ટ અને સાથે સાથે ફેટને બેલેન્સ કરતી લો કેલરી અને સ્વાદિષ્ટ વાનગી માત્ર પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જશે. એક કપ જેટલા ફણગાવેલા મગ લીધા છે, જે મેં ઘરે જ ફણગાયા છે. સવારે પલાળી દેવાના અને સાંજે કપડામાં બાંધી અને પછી બીજા દિવસે સવારે તમે યુઝ કરી શકો છો, ફણગા ફૂટી જશે. તો અહીંયા મગને સારી રીતે પાણીથી વોશ કરવા ખૂબ જ જરૂરી છે. ફણગાયેલા મગ હોય, કોઈ પણ વસ્તુ ફણગાયેલી હોય તો એને પાણીથી ધોઈ લેવાનું. મિક્સર જારમાં લીધા બે ટેબલ સ્પૂન અમેરિકન મકાઈના દાણા નાખી અને આ રીતનું દરદરું આપણે વાટી લીધું. તો અહીંયા દરદરી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, એક બાઉલમાં કાઢી લીધી. હવે એની અંદર બે નંગ બટાકા બાફી, છોલી અને મેશ કરીને લીધા છે. તો કપથી માપો તો એક કપ જેટલા થાય છે. હવે તેની અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન ફ્રેશ લીલા ધાણા પાણીથી વોશ કરી સમારીને લીધા છે. એક નંગ મીડિયમ સાઇઝની ડુંગળી સમારેલી, બેથી ત્રણ ટેબલ સ્પૂન બ્રેડ ક્રમ્સ લેવાના છે, બે ટેબલ સ્પૂન સોજી, એનાથી એકદમ ક્રિસ્પી બનશે ટિક્કી, બે ટેબલ સ્પૂન પનીર છીણીને લીધું છે. હવે ત્રણ ટેબલ સ્પૂન કોર્નફ્લોર એડ કરીએ. અહીંયા આમચૂર પાવડર એક ટીસ્પૂન એડ કરવાનો છે, એક ટીસ્પૂન શેકેલા જીરા પાવડર અને પા ટીસ્પૂન મરી પાવડર એડ કરવાનો છે. અહીંયા એક ટીસ્પૂન ગરમ મસાલો એડ કર્યો અને સવા ટીસ્પૂન કરતાં ચપટી વધારે મીઠું એડ કર્યું. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. એક ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ લીધી છે. મરચું એક નંગ વાટવામાં તીખું હતું એટલે મેં એક ટીસ્પૂન લીધી. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ મિક્સચર છે એ એટલું બધું ટેસ્ટી બન્યું છે, ખૂબ જ ટેસ્ટી બન્યું છે. હવે જો મિશ્રણ તમને એમ થાય કે ઢીલું છે તો બ્રેડ ક્રમ્સ એક બે ટેબલ સ્પૂન વધારે ઉમેરી લેવા. તેલવાળો હાથ કરી મીડિયમ પોર્શન લઈ અને એને ટિક્કી જેવો શેપ આપી દેવાનો છે. તો અહીંયા ટિક્કી જેવો આ રીતે થોડા થોડા શેપ આપતા જઈશું અને થોડી થોડી બને એમ સાઈડમાં એક પેન ગરમ કરવા મૂકવાનું. તો નોનસ્ટિક પેન મૂકીએ, એમાં તેલ પણ ઓછું જોશે. તો અહીંયા તેલ ગરમ કરવા મૂકી દેવાનું અને આપણે ટિક્કીને સેલો ફ્રાય કરવાની છે. તો અહીંયા ગેસની ફ્લેમ સ્લો રાખી અને જેટલી ટિક્કી આવે એટલી ગોઠવી અને શેકતું જવાનું છે. સરસ રીતે બ્રાઉન શેકાય પછી જ એને પલટાવી.
તો અહીંયા થોડી વારમાં સરસ શેકાઈ ગઈ છે. હવે પલટાવી લઈએ અને બીજી સાઈડ સરસ શેકાય, એકદમ બ્રાઉન ક્રિસ્પી એવી થાય એટલે આપણે કાઢીશું. તો આ રીતે બીજી સેમ રીતે વાળતું જવાનું અને શેકતા જવાનું છે તેલમાં. તો તેલનું પ્રમાણ તમે વધારે ઓછું લઈ શકો છો. તો અહીંયા ફણગાવેલા મગની ટિક્કીને આપણે સર્વ કરી લઈએ. તો સવારે નાસ્તામાં કે સાંજે તમે લઈ શકો છો. એની સાથે લીલા ધાણાની ચટણી સર્વ કરી છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે કેવી લાગી.